નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આપણે કલમ નંબર અઠ્ઠાવનની જોગવાઈઓ જોઈશું. જોઈએ વિગતો. હા, કલમ નંબર અઠ્ઠાવનની જે જોગવાઈ છે એમાં રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવા માટે એની જે
થઈ હા.
રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવા માટેની લાયકાત છે. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે. કેટલીક વાર કલમ તરીકે પણ પૂછાઈ શકે, રાષ્ટ્રપતિની ચૂંટણી માટે ઉમેદવારની લાયકાતો. નંબર વન, જો કોઈ વ્યક્તિ, હા હવે આ વ્યાખ્યા નેગેટિવ રીતે આપી છે, જો કોઈ વ્યક્તિ ભારતની નાગરિક ન હોય, રાઈટ. નંબર ટુ, તેણે પાંત્રીસ વર્ષની ઉંમર પૂરી ન કરી હોય. ત્રીજું, લોકસભાના સભ્ય તરીકે ચૂંટાવા માટે લાયક ન હોય. કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક સત્તાધારી હેઠળ લાભદાયક હોદ્દો ધરાવતી વ્યક્તિ ન હોય. હવે અહીંયા ચાર લાયકાતના મુદ્દા છે, એને આપણે પોઝિટિવમાં જોઈ લઈએ. એ વ્યક્તિ ભારતની નાગરિક હોવી જોઈએ. નંબર ટુ, એની ઉંમર પાંત્રીસ વર્ષથી ઉપર, પાંત્રીસ વર્ષ કે તેનાથી ઉપર હોવી જોઈએ. નંબર થ્રી, લોકસભાના સભ્ય તરીકે ચૂંટાવા માટેની લાયકાત ધરાવતા હોય છે. નંબર ફોર, એ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કે કોઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં લાભદાયક હોદ્દો ધરાવતા ન હોવા જોઈએ. થોડીક સ્પષ્ટતા અહીંયા કરી છે કે રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, કેન્દ્ર કે રાજ્યના મંત્રી તરીકે જો કોઈ હોદ્દો ધરાવતા હોય તો એ લાભદાયક હોદ્દો ગણાશે નહીં. મિત્રો, બંધારણ માટે અમારા બે ખૂબ અગત્યના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. કોન્સ્ટેબલ, પીએસઆઈ માટે ખૂબ જ ઉપયોગી છે. ડિટેલમાં જેને સ્ટડી કરવો છે એમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે. જોઈએ Telegram channel B C Rathod current affairs, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ અને એકાદ બે ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે.
ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ એ ગુજરાતી માટેની ગુજરાતની સર્વશ્રેષ્ઠ ચેનલ છે, જેમાં માત્ર ગુજરાતી ભાષા, વ્યાકરણ અને સાહિત્યને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.